બોલ મારી અંબે, જય જય અંબે. તો હું અહીંયા આવી ગઈ છું અંબાજી. થોડુંક જ ઢુકડું છે, પરંતુ અહીંયા અમને સરકારી ડોમ મળી ગયો છે. ત્યાં કઈ કઈ વ્યવસ્થાઓ છે એ જણાવશો ને?
ત્યાં આપણી પાસે બંકર બેડની વ્યવસ્થા છે, પ્લસ બેડ, સાદા બેડ બી છે. એના સિવાય ગાદલાઓ બી વ્યવસ્થા માટે રાખેલી છે. પાણીની વ્યવસ્થા, ગરમ પાણી અને બાથરૂમ વ્યવસ્થા બી છે, વોશરૂમ બી છે, પાર્કિંગ બી સામેની સાઈડ આપેલ છે. આપણે રજિસ્ટ્રેશન કરીને એમને ખાલી ત્યાં સુવાનું, રહેવાનું, બધી જ આપણી વ્યવસ્થા વ્યવસ્થાની રહેલ છે.
અને આવા કેટલા ડોમ બનાવેલા છે?
આવા ટોટલ ચાર ડોમ ગવર્મેન્ટ તરફથી અમને આપેલા છે, એ બનેલા છે.
ઓકે, તો સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે ને?
સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે. સિક્યોરિટી માટે આપણી પાસે પોલીસ અને મેડિકલ કાઉન્ટર બી છે અને ફ્રી નિઃશુલ્ક આપણે પાણીની વ્યવસ્થા બી કરવામાં આવેલ છે.
અને ટોટલ કેટલા બેડની?
ટોટલ બેડિંગ પાંચસોની છે અહીંયા આ જગ્યા ઉપર.
તમે જોઈ શકો છો, અહીંયા બહુ સારી એવી સુંદર વ્યવસ્થા કરેલી છે આપણા માઈ ભક્તો માટે, જે બહુ દૂરથી ચાલતા આવતા છે એમની માટે અહીંયા બેડ છે, ઓઢવાનું છે, ઓશિકા છે, બહુ સારી એવી સુવિધાઓ અહીંયા કરવામાં આવી છે. તો આરામ માટે પાંચસો બેડની વ્યવસ્થા છે. તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું, અહીંયા પોલીસની પણ વ્યવસ્થા છે, મેડિકલ વ્યવસ્થા છે, આ બધી જ વ્યવસ્થાઓ તમને અહીંયા મળશે. એટલે તમે પગપાળા જતા હોય તો આ સુવિધાનો લાભ જરૂરથી લેજો. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.